Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો તમે ઘણીવાર chhole બનાવ્યા હશે, પણ આ રીતથી chhole તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. મસ્ટ ટ્રાય રેસીપી છે, તો એકદમ મજેદાર chana nu shaak બનીને તૈયાર થશે. તો બજારમાં પણ આ રીતનું છોલેનું શાક મળતું હોય છે, તો ઘણીવાર ઘરે આપણાથી બનતું નથી હોતું. તો સ્ટાર્ટ કરીએ, તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલા chhole, કાબુલી ચણા આવે એ લીધા હતા. તો મેં ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા, તો તમે જોઈ શકો છો. અને પાણી નિતારી આપણે કુકરમાં એને ઉમેરી દઈશું. સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે સ્લાઇસમાં કટ કરી ઉમેરી દઈશું. બે મીડિયમ સાઇઝના ટામેટાં આ રીતે કટ કરીને ઉમેરી દઈશું. તો આપણે આ chhole કુકરમાં જ તૈયાર કરીશું. બે તીખા હોય એવા મરચાં, એક તજનો ટુકડો ઉમેરી દઈશું, સાથે બે મોટી ઇલાયચી ઉમેરી દઈશું અને ત્રણથી ચાર લવિંગ ઉમેરી દઈશું, બે તમાલપત્ર ઉમેરી દઈશું અને ચણા ડૂબે એટલું જ આપણે પાણી ઉમેરીશું. સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો ચણા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. માત્ર આપણે કુકરમાં જ ચણા તૈયાર કરીશું, એટલે પાણીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને ઢાંકીને ત્રણ વિસલ કરી લઈશું. બાફતી વખતે આપણે આમાં કોઈ બેકિંગ સોડા નહીં ઉમેરીએ. તો એક ટીપ્સ સાથે આપણે આ ચણા તૈયાર કરીશું. તો એક પેનમાં આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને બે ચમચી જેટલી ચા ઉમેરી દઈશું. તો આ એક ટીપ્સ સાથે તમે ચણા બનાવશો તો બજાર જેવા જ બનશે. અને આ રીતે પાણી સારું એવું ઉકળવા લાગે અને દોઢ ગ્લાસમાંથી એક ગ્લાસ જેટલું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો તમે જોઈ શકો છો પાણી ઓછું થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડમાં મૂકી દઈશું. તો ચેક કરી લેવાનું, ત્રણ વિસલ જેવું થઈ ગયું અને પ્રોપર પ્રેશર કુકર નીકળે ત્યાં પછી જ આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો. અને જે આપણે આખા મસાલા ઉમેર્યા છે એ આપણે કાઢી લઈશું. તો આ રીતે બધા જ મસાલા આપણે કાઢી લઈશું, જેથી બાફતી વખતે તમે ઉમેરશો તો મસાલાનો ટેસ્ટ ચણામાં બહુ સારો એવો બેસી જશે.
તો આ રીતે મેં બધા મસાલા કાઢી લીધા અને ટામેટાની છાલ આ રીતે આપણે કાઢી લઈશું. જો તમે છાલ નહીં કાઢો તો પ્રોપર ટામેટાની ગ્રેવી સારી નહીં બને અને છાલ મોઢામાં આવશે. તો તમે જોઈ શકો છો, આપણે ચણા પણ ચેક કરી લઈએ, એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. થોડીવાર આ રીતે ચણા આપણે હલાવીશું કુકરમાં તો ટામેટાં અને કાંદા એકદમ સારા એવા મેશ થઈ જશે. તો હવે આ સમયે આપણે ચાનું પાણી ઉમેરી દઈશું. તો તમે આ એક જબરજસ્ત ટિપ્સ છે ચણામાં ચાનું પાણી ઉમેરવાની, બહુ સારો એવો ટેસ્ટ અને બજારમાં જે સુરતમાં ફેમસ છે પહેલવાનજીના ચણા એવો ટેસ્ટ આવશે અને કલર પણ એવો જ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આ સમયે આપણે એક ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈશું. જો તમારા ચણા થોડા કાચા રહી ગયા હોય તો તમે આ સમયે બેકિંગ સોડા ઉમેરશો તો બહુ સારા એવા સોફ્ટ થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે થોડા સૂકા મસાલા કરી લેવાના. તો આ સમયે જ આપણે સૂકા મસાલા કરી દઈશું. એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. તો અહીંયા ચણાનો મસાલો આવે, chana masala, એ પણ તમે ઉમેરી શકો છો. એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે એકથી બે ચમચી જેટલી કસૂરી મેથી, તો મેં અહીંયા ઓવનમાં થોડી રોસ્ટ કરી લીધી અને આ રીતે મસળીને ઉમેરી દઈશું. તો સિમ્પલ મસાલા સાથે આ શાક તૈયાર થઈ જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા કોઈ લાલ મરચું કે પછી હળદરનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે થોડીવાર ઉકળવા દઈશું. ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે ફરી પાછું મિક્સ કરી દઈશું. તો આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરી દેવાનું એટલે ગ્રેવી બહુ સારી એવી થીક બનશે. તો તમે જોઈ શકો છો, ચણાને આ રીતે થોડા કચરા પ્રેસ કરવાના અને સારી રીતે મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, તો આ રીતે અને આ રીતે ગ્રેવી પણ થોડી થીક થઈ ગઈ અને એકદમ સારા એવા ગ્રેવી અને ચણા મિક્સ થઈ ગયા. હવે આપણે એક વઘાર કરીશું. તો એક પેનમાં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે તેલનો ઉપયોગ નથી કર્યો બાફતી વખતે, તો ઉપરથી જ વઘાર કરીશું. સાથે એક મોટી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું.
જીરું સારું એવું ફૂટવા લાગે એટલે બેથી ત્રણ મરચાં આ રીતે સ્લાઇસમાં કટ કરીને ઉમેરી દઈશું. સાથે આદુની સ્લાઇસ આ રીતે લાંબી કટ કરીને ઉમેરી દઈશું અને એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. તીખું જોઈતું હોય તમારા ઘરમાં તો તમે રેગ્યુલર મરચું પણ ઉમેરી શકો છો ને ઉપરથી આ રીતે વઘાર રેડી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવા અને સિમ્પલ મસાલા સાથે આ ચણા બનીને તૈયાર થઈ જાય છે. તો બહુ ઓછા સમયમાં બનીને તૈયાર થશે. તો ઘણીવાર ટાઈમ નથી હોતો કે શું બનાવવું, તો તમે પહેલેથી જ ચણા પલાળી આ રીતે કુકરમાં ડાયરેક્ટ બનાવીને ફટાફટ ખાઈ શકો છો. તો આ રીતે અને ખુલ્લું જ આ રીતે થોડીવાર આપણે થવા દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા કટ કરીને ઉમેરી દઈશું અને થોડી આદુની સ્લાઇસ આ રીતે કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આ chhole તમે પરાઠા, પૂરી કે પછી કુલચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે, ભટુરે સાથે અને રાઈસ સાથે તો બહુ ટેસ્ટી એવા લાગે છે. તો જરૂરથી આ રીતથી ટ્રાય કરજો. બહુ સારી એવી રેસીપી છે, ઇઝી રેસીપી છે, તો એકવાર તમે ટ્રાય કરજો. અને આ રીતે થોડીવાર કૂક કરવાના ચણાને એટલે એકદમ સારો એવો થીક રસો થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ chana nu shaak આપણે સર્વ કરીશું. તો આ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને હા, ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જ્યારે કંઈ ફંક્શન હોય કે નાનું એવું બર્થડે પાર્ટી હોય ત્યારે તમે આ બનાવીને ગરમા ગરમ સર્વ કરી શકો છો. બહુ ટેસ્ટી એવા લાગે છે અને સુરતના ફેમસ પહેલવાનજીના ચણા, તો આ ચણા પણ એવા જ લાગશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી જો તમને ગમી હોય તો મને કોમેન્ટ્સમાં તમે જરૂરથી શેર કરજો, તમે કેવી રીતે chana nu shaak બનાવો છો એ મને જો.
કે.
આવજો.